થોડીક મેટર થઈ ગઈ છે, બીજું કંઈ નહીં. તો કઈ નહીં, રમવાનું છે અહીંયા દાંડિયા રાસ રમવાની, દાંડિયા રાસ જોતો જોતો
જેમાં આપને મળશે.
આવી ગયા છે ફ્રી ફાયરના માણસ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં મજામાં જો. કેમ કે આપણા બ્લોગ ભાઈ મજામાં હોય છે ને ભાઈ. તમે કહેતા કે સ્પીડમાં કેમ બોલ્યો ભાઈ? એક જ છે, એક શ્વાસમાં બધું થઈ ગયું. તો અત્યારે મસ્ત મજાના આપણે ઉપર આવી ગયા છે. અત્યારે ને આપણે જવાનું છે કેદારનાથ. ડ્રેસ નથી પહેર્યો, ડાયરેક્ટ કપડાં ચેન્જ કરીને આવી ગયો ઉપર. હા, થોડુંક કામ હતું ને એટલે મેં કીધું બ્લોગ અહીંયા ચાલુ કરી નાખું. તમે કહેતા કે આ કહેતો લગ્નમાં બનાવું, લગ્નમાં બનાવું વિડીયો, પણ હવે પાછો કન્ટિન્યુ થઈ ગયો છે. સૌરભ જોશી ના બની જવું ત્યારે અત્યારે ને મસ્ત મજા બ્લોગ ચાલુ કરીએ દ્વારકાધીશનું નામ લઈને. જોઈ લો, આની રજાના દર્શન થઈ જાય ને તો આપણા ઉજાગરા ના થાય એ દ્વારકાધીશ. તો હાલો મળીએ આપણે આગળ ને ક્યાં જવાનું છે તમને ખબર પડી જાય આગળ. તો હાલો કન્ટિન્યુ. આવી ગયા છે ફ્રી ફાયરના માણસ. જો
રાખ રાખ અહીંયા.
જો જોતા બબે દિવસ આવે આવે કે કાઢવાની જરૂર, કાઢવાની જરૂર તમને કાઢવાની. જમી કરીને આવી ગયા પાછી આપણી જગાએ ને અહીંયા રમવાનું છે થોડી. અહીંયા દાંડિયા રાસ રમવાની, દાંડિયા રાસ જોતો જોતો.
જેમાં આપને મળશે.
અને આમ સાઈડ સમૂહ હાલે છે. આપણે આમ બેહીએ જરીક વાર.
ખીલીઓ હે ખબર નથી તને?
બરાબર હાલ.
ફાઇનલી અત્યારે છે ને લગ્નમાંથી ફ્રી થઈને સમૂહ લગ્નમાં હતા પતીને હવે જઈ રહ્યા છે ઘરે. અને થોડુંક થોડીક મેટર થઈ ગઈ છે, બીજું કંઈ નહીં. તો પગમાં ડાયરેક્ટ પાણો આવ્યો હોય. આવી ગયા વિજય, આપણા સાહેબ આવી ગયા છે. વિજય.
ફાકી બનશે તારા?
હા, બની.
પાર્સલ અંદર જ નાખ દે.
હા હા તો મને દીધી જ.
ના ના જ હોય ને. કાં કોણે દીધી?
અરે હું તો હજી એન્ટર જ થયો છો. તો ફાઇનલી આપણે જમી કરીને નીકળી ગયા છે પાછા હોટલ સાઈડ ને. ભાઈ હવે આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. ચેનલ પર નવા હોય તો ચેનલ પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક શેર કરી નાખજો ને
જય દ્વારકાધીશ ને ગુડ નાઇટ બધા ભાઈઓને.
મજા કરા, સોરી.